અમરેલી જિલ્લા આરોગ્ય તંત્ર પણ સજ્જ બન્યું છે. અહીંની શાંતાબા હોસ્પિટલમાં કોરોનાની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે જરૂરી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. દેશભરમાં અને GUJARAT રાજ્યમાં કોરોનાના નવા વધી રહેલા કેસને લઈને આરોગ્ય વિભાગ એલર્ટ બન્યું છે. અમરેલી જિલ્લા આરોગ્ય વિભાગ પણ એલર્ટ મોડમાં આવી તમામ વ્યવસ્થાઓ ફરી ઊભી કરાઈ રહી છે. અમરેલી શાંતાબા જનરલ હોસ્પિટલમાં મોકડ્રીલ પણ યોજવામાં આવી હતી. કોરોનાના કેસ નોંધાય તે પહેલા જ સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે સિવિલ હોસ્પિટલમાં તમામ વ્યવસ્થાઓ ઊભી કરી દેવામાં આવી છે. હાલમાં અમરેલી જિલ્લામાં એક પણ કેસ નથી. સંભવિત ખતરાને લઈ સુવિધાઓ ફરી કાર્યરત કરી દેવાય છે. ઓક્સિજનની પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવી છે, તેમજ 10 આઈસીયુ સહિત 30 બેડની અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. રિપોર્ટ માટે 2 મશીન પણ તૈયાર રાખવામાં આવ્યા છે. હાલમાં જરૂર પડે તો વધુ 200 બેડની વ્યવસ્થા કરી શકાય તે માટેની તૈયારી કરી દેવામાં આવી છે. દરરોજના 2000 ટેસ્ટ કરી શકવાની ક્ષમતા હોસ્પિટલ દ્વારા કરવામાં આવી છે. ઉપરાંત સીએચસી, પીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને મેડિકલ કોલેજ સહિત આરોગ્ય કર્મચારીઓની ગાઈડલાઈન પ્રમાણે સૂચના આપી દેવાય છે. શંકાસ્પદ કેસ જોવા મળે તો તાત્કાલિક ચેકઅપ કરી સારવાર આપવા માટેની આરોગ્ય વિભાગ અને તબીબોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અમરેલી જિલ્લા આરોગ્ય અધિકારી RM જોશીએ જણાવ્યું કે અત્યારે રોગચાળાની સ્થિતિમાં થોડા સમય પહેલા નવો વેરિયન્ટ આવ્યો છે. જિલ્લામાં કમિશનરો દ્વારા જે સૂચના મળી છે તે પ્રમાણે તૈયારીના ભાગરૂપે કર્મચારીઓને સૂચના આપી છે. માસ્ક પહેરવાનું, સેનિટાઈઝરનો ઉપયોગ પણ કરવાનો રહેશે. હવે ફરી એકવાર લોકોએ કોરોના સામે નવી જંગ સામે લડવા માટે તૈયાર રહેવું પડશે. લોકોને જરા પણ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક સારવાર કરાવી લેવી જોઈએ. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.